સૌરાષ્ટ્રનો પ્રથમ ક્રિકેટ સ્ટુડિયો તારીખ સાત જાન્યુઆરીએ ક્રિક્સ સ્ટુડિયોનું રાજકોટમાં શુભારંભ કરવામાં આવશે. ક્રિક્સ સ્ટુડિયોમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટ ડાન્સના ઇક્વિપમેન્ટ્સ તેમજ અલગ અલગ બ્રાન્ડના ક્રિકેટના સાધનો, જેમ કે ક્રિકેટને લગતા gloves, pads, stumps, ball guards, helmet, goggles, shoes, cricket kit, bag, cap અને આવા અનેક બ્રાન્ડેડ સાધનો મળશે. આ અંગે અબતક મીડિયાની મુલાકાતે આવેલ કેતનભાઈ સુરુએ વિગતો પૂરી પાડી હતી.
મારું નામ કેતન સુરુ છે. અમે અત્યારે ક્રિક સ્ટુડિયો ઇન્કોર્પોરેશનને રિપ્રેઝેન્ટ કરીએ છીએ. ક્રિક સ્ટુડિયો ઇન્કોર્પોરેશન એ એક સ્ટોર કમ સ્ટુડિયો છે કે જ્યાં ક્રિકેટને લગતા બધા સાધનો મળી જશે, જેમ કે એસજી છે, એસએસ છે, એસએફ છે, જેટલી મોટી મોટી બ્રાન્ડ છે કે જે અ, રાજકોટની અંદર અત્યાર સુધી ઇઝીલી અવેલેબલ નહોતી અને લેવા માટે આઉટ ઓફ રાજકોટ, અમદાવાદ સુધી, મુંબઈ સુધી ધક્કા થતા, એ સેમ વસ્તુ હવે રાજકોટની અંદર બહુ લોવેસ્ટ રેન્જ અને પ્રાઇસની અંદર મળી જશે, જેના કારણે અ, સૌરાષ્ટ્રમાં જેને ક્રિકેટની અંદર એનું કરિયર બનાવવું છે એના માટે એક બહુ ઇઝી રસ્તો અમે ટ્રાય કરીએ છીએ કે અમારા તરફથી એમને આપી શકીએ. આવતીકાલે અ, સાત તારીખે અ, માન્ય શ્રી નિરંજનભાઈ શાહ દ્વારા અમે એક ઇનોગ્રેશન સેરેમની રાખી છે અ, દસથી બેની વચ્ચે. તો બસ એ જ કહેવાનું છે કે હવે એક રાજકોટને અમે એક અગિયારસો સ્ક્વેર ફૂટની અંદર એક એવો સ્ટુડિયો કમ સ્ટોર આપીએ છીએ કે જેના કારણે અ, એક ક્રિકેટમાં કેરિયર બનાવવું જે થોડું અત્યારે ડિફિકલ્ટ હતું, એમાં ક્યાંક ને ક્યાંક ઇઝીનેસ અમે એડ કરી શકશું. અમીન માર્ગ અ, પાસે જ રાજનગર ચોક અને અમીન માર્ગની વચ્ચે પ્રાઇડ સેફાયર કરીને કોમ્પ્લેક્સ છે, એમાં જ ફર્સ્ટ ફ્લોર ઉપર આ સ્ટુડિયો ત્યાં આપણું.